Hey guys, good evening, how are you all doing? Welcome to the new vlog. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જ હશો and welcome back to our new vlog. So guys, finally હવે આ લોકોને જવાનું હતું. finally હવે આજે હું લાસ્ટ ડે સગાઈ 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 કરું છું. મને ખબર છે કે હવે તમે આ સગાઈ શબ્દ સાંભળીને બોર થતા હશો, બટ યસ, અત્યારે અમે નીકળી ગયા હતા શોપિંગ કરવા માટે થોડી ઘણી પપ્પાની ને વરુણના જે લાસ્ટ અમારા જેન્ટ્સના કપડાં બાકી હતા ને ઘરમાં લેવાના. હા, તો બસ એ લોકો ગયા છે મસ્ત મજાના શોપિંગ કરવા માટે, કપડાં જોવા માટે ને લેવા માટે. એન્ડ હું અહીંયા ગાડીમાં બેઠા બેઠા થોડોક વેઇટ કરતી હતી, કેમ કે ગાડીમાં ગામમાં આવ્યા હોય એટલે પાર્કિંગના ઇશ્યુ તો બને જ. તો મેં કીધું કેમ આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ મસ્ત મજાનો ને બસ એવું બધું છે. ગાઈઝ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. એન્ડ યસ ગાઈઝ, આપણા મસ્ત મજાના હંડ્રેડ સબસ્ક્રાઇબર થઈ ગયા છે કમ્પ્લીટ. તો thank you so much for your love, support and આવીને આવી રીતે જ આગળ વધારતા રહેજો એન્ડ બાકી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
finally
અત્યારે વરુણભાઈ આવી ગયા હતા આપણી બાજુમાં ને થઈ ગઈ હતી એની shopping finally done. And hello, good evening, જય Shri Krishna.
Hello, good evening, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? હાય.
આગળ
આગળ તું કે
શું ચાલે છે?
મારે શું હાલતું હોય?
એનીવે ગાઈઝ, આજે છે Sunday. Sunday is the fun day.
તડકો બહુ છે,
<laughs> શું છે?
તડકો બહુ છે,
તડકો બહુ છે, તડકો બહુ છે. હા ગાઈઝ, સાચી વાત છે. તડકો it means ખરેખર આમ આટલી ગરમી છે ને, હદની બારે લેવલ અપ ગરમી છે, ગરમીનું પ્રમાણ. અને એમાં અત્યારે બ્લેક કલર ને બ્લેક ગાડી એટલે થોડીક વધારે જ ગરમી છે. ગાડીનો કલર બદલાવી નાખવો જોઈએ. હું બોલસ તું?
થોડો કલર રાખ
વ્હાઈટ કલરમાં ગાડી કાઢ રાખીએ. પપ્પા એમ કહે કે તમે બે હમણાં ગાડીમાંથી ઉતરીને ચાલીને આવો બેટા, સર્વિસ ચાલીને આવો. એનીવે ગાઈઝ, હવે એવું છે, મમ્મી ને પપ્પા કરે છે શોપિંગ ને અમે કરીએ છીએ એનો વેઇટ. હવે જોઈએ ક્યારે આવે ને જલ્દી જલ્દી finally આ શોપિંગ કામકાજ છે ને જલ્દી પતે ને તો સારું.
બિસ્કા.
હવે તો બોર એટલા થઈ ગયા ને લેવામાં ને લેવામાં. હમ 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 એસા હે ગાઈઝ, હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. યસ ગાઈઝ, અત્યારે હું, મમ્મી ને વરુણ જઈએ છીએ વરુણભાઈના કપડાં લેવા માટે ને મસ્ત મસ્ત શોપિંગ કરવા માટે. જે જોઈએ હવે એને શું ગમે છે ને શું નહીં એના ઉપર. પપ્પાના તો finally હું કારમાં જ બેઠી રહી, પણ હવે આ વખતે મેં કીધું મારે કપડાં જોવા જ છે ને, એટલે જોઈએ અને તમને બતાવું ગાઈઝ કે શું ચોઈસ કરીએ છીએ એ અમે. અભી કુછ ના કુછ સગાઈમાં જવું છે તો ઓબ્વિયસલી કંઈક ને કંઈક તો અટકે લેશું જ કપડામાં. હવે જોઈએ શું લઈએ ને શું નહીં. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને મમ્મી, તને જોઈને તને જોઈને મન નથી થઈ ગયું ને લેવાનું કપડાં?
હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આમાં તો ચિલ્ડ્રન ના છે, તો ચિલ્ડ્રનમાં હું તો આવું નહીં.
ચિલ્ડ્રન નહીં, પણ આટલું બહાર આવ્યા હોય તો શું મજા, આમ શોપિંગ કરવાનું મૂડ થઈ જાય ને. એની પેલા ભાઈને કહી દે શું જોઈએ છે.
આ ભાઈ આના.
અહીંયા મમ્મી ને વરુણ જોવે છે એના કપડા.
તને કંઈક ગમ્યું? જલ્દી જલ્દી ચોઈસ કરજો, પાંચ મિનિટમાં જી લેવું હોય.
પાંચ મિનિટમાં વસ્તુ ન લેવાય, કપડાની ખરીદીમાં વાર લાગે.
જલ્દી જલ્દી. કપડા કપડા ગાઈઝ, એવું બધું છે અત્યારે.
રિયાબેન આવતા નથી એટલે એને બોર થાય છે,
હું તો બોર થાવ જ ને, મારે જવું નથી એટલે.
એટલે રિયા જલ્દી જલ્દી કહે.
યે try try try. Guys, finally હું અત્યારે આવી હતી પપ્પાને બોલાવવા ને કે finally હવે એને મોકલા કે જાઓ ને તમે ઓલાનું ચૂઝ કરો કે એને કેવા પહેરવા છે ને કેટલા લેવા છે. હું આટલી લિટરલી બોર થાઉં છું ગાઈઝ, કેમ કે મારે જવાનું નથી ને એટલી એટલી એમ આ બધાની શોપિંગ જોઈને મને ખુદને લેવાનું મન થઈ ગયું, જવાનું મન થઈ ગયું કે બધા જાતા હશે ને હું અહીંયા એક્ઝામ દેતી હઈશ. ઓ my God guys, શું સીન છે યાર. બટ હવે શું થઈ શકે, જવાય એમ નથી, it's not possible નહીં તો. અને ગાઈઝ, કેટલી આટલી હજી આટલી બધી બેગ્સ લઈ લીધી છે, તમને બતાવીશ ઘરે જઈને શું શોપિંગ કરી આજે. અમારું તો સ્પેશિયલી મારી તો એક પણ વસ્તુ મેં નથી લીધી આજે. આજે આ જેટલા બધા સગાઈમાં જવાના છે ને એ લોકોની જ બધી વસ્તુ લીધી. એન્ડ સ્પેશિયલી એટલું મને એમ ફીલ થાય છે કે મારે મારું મન થઈ ગયું, મેં કીધું પેપર મિસ કરી દઉં, બટ જાઓ, બટ પેપર મિસ ન થાય એટલું બધું છે ને. ખરેખર આમ ગાઈઝ, હું તમને એક વાત કહું, શેર કરું છું તમારી સાથે કે તમે એકેય વસ્તુનું એક્સાઇટમેન્ટ લેવલ હાઈ રાખતા નહીં, બાકી એક્સાઇટમેન્ટ લેવલ હાઈ હશે ને તો એ વસ્તુમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવશે. જેમ મને એક્સાઇટમેન્ટ લેવલ હાઈ હતું ને કે નહીં સગાઈમાં જવું છે કે લગ્નમાં જવું છે કે કંઈક એમ તેમ, તો થઈ ગયું, એક્ઝામ આવી ગઈ. બટ એની વે ગાઈઝ, એવું બધું તો હાઈલા રાખે, લાઈફ હે તો ચલતા હે, કોઈ વાત કોઈ વાત નહીં ગાઈઝ, ચાલ્યા રાખે એની વે. હવે બહુ જાજો પકાવીશ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો. એન્ડ રહી વાત તમારા ચેલેન્જ વિડીયોની, તો ચેલેન્જ વીડિયો માટે હું સ્પેશિયલી મસ્ત મજાનું પ્લાનિંગ કરું છું, એટલે ચેલેન્જ વીડિયો આવતા વાર લાગશે પણ આવશે એ પાકું છે. અને થોડાક થોડાક ટાઈમમાં જ બહુ જલ્દી જ ચેલેન્જ વીડિયો આવશે. વિધિન વિધિન ટાઈમ નથી કહેતી ગાઈઝ, પણ આવી જશે એ પાકું છે, કેમ કે એનું પ્લાનિંગ થોડુંક હાઈ લેવલ કા ચેલેન્જ વીડિયો પ્લાનિંગ હો રહા હે ગાઈઝ, એટલા માટે થોડોક ટાઈમ લાગશે. ને તમને કાલથી, યસ, કાલથી તમને ડબલ ડબલ બ્લોગિંગ જોવા મળશે. કાલથી હું એક બાજુ અહીંયા એક્ઝામનું બ્લોગિંગ કરીશ એન્ડ સ્પેશિયલી આ લોકો બધા જે જવાના છે સગાઈમાં, ત્યાં સગાઈનું બ્લોગિંગ કરીને આમાં તમને ડબલ ડબલ બ્લોગિંગ એ જોવા મળશે, એવું બધું છે ગાઈઝ. એન્ડ હવે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને બસ એટલે જ ને સ્પેશિયલી ક્લિપ કરી હતી યાર કે મારે જવું છે સગાઈમાં, બટ.
કઈ નહીં ગાઈઝ, તમને પકાવીશ નહીં. મેં તો જસ્ટ એટલું શેર કર્યું કે તમે પણ છે ને મારી જેમ કોઈ વસ્તુનું એક્સાઇટમેન્ટ લેવલ હાઈ રાખતા નહીં, because જો હાઈ લેવલનું એક્સાઇટમેન્ટ લેવલ રાખશો તો તમારે મારી જેમ નાની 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 પ્રોબ્લેમ આવી જશે. એટલે બહુ જાજુ એક્સાઇટમેન્ટ લેવલ રાખવું નહીં ગાઈઝ. અને હવે finally હવે મને ચડી ગઈ છે ગરમી, એટલે હું પાણી પી લઉં ને તમને પકાવતી નથી. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
finally
હવે અત્યારે જોઈએ કે કિચનની અપડેટ શું છે ઈ. ગુડ ઇવનિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
શું કે શું અપડેટ છે કિચનની, શું બનાવે છે અત્યારે?
બસ રેગ્યુલર અત્યારે રાતનું જમવાનું તૈયાર કરીએ છીએ.
રાતનું જમવાનું ને નવીનમાં કઈ બનાવવાની છો?
અને સાથે સાથે રિયાની એક ફરમાઈશ હતી હતી તો કે દિવસની, પણ મેં કીધું આજે કરીએ.
અરે અરે, શું એવી બધી શું વસ્તુ તમે કરવાના છો?
એ બની જાય પછી હું દેખાડીશ કે શું ફરમાઈશ છે, તમારા માટે સરપ્રાઈઝ છે.
ઓકે, સરપ્રાઈઝ છે. ઓકે ગાઈઝ, એવું બધું છે. એન્ડ બારે એન્જોય કરે છે આઈપીએલ જે અત્યારે હાલે છે ને ઈ યાર ટીવી નો વારોય નથી આવતો ગાઈઝ.
અહીંયા
કેટલાને એમ થાય છે કમેન્ટ કરો. શું કહે આઈપીએલ પપ્પા?
ચાલો બધા આઈપીએલ મેચ જોવા. કેમ છો બધા? મજામાં જશો? રિયાનો બ્લોગ જોતા હોય તો લગભગ તો મજામાં જ હોય બધાય.
હમ
અને છે કાલે બહુ મેચ જોવાની મજા આવી હતી. પંજાબની ટીમનો મેચ બહુ સરસ હતો જોવાની.
આજે કોણ છે, કોણ કોણ છે?
આજે છે
આર આર રાજસ્થાન. હું છે, કોણ કોણ છે રાજસ્થાન વર્સિસ કોણ છે?
એલએસજી, એલએસજી હે ને?
હા, R R versus L S G. Okay, ચલો એન્જોય your I P L નું થોડી થોડી મજા આલે છે.
ચાલે છે I P L.
અને અહીંયા મસ્ત મજાના ગરમા ગરમ ગાઠિયા. Oh my God, look at the visual guys.
My God.
Oh my God, ગરમા ગરમ ગાઠિયા. તીખા કે મોરા મમ્મી? કયા છે?
ભાવનગર, ભાવનગર.
Bhavnagari. Okay, very good, very very good guys, look at the visual. આ ગાંઠિયાની સાથે સાથે આજના ડિનરમાં મસ્ત મજાની પૂડી, ગરમા ગરમ ગાંઠિયા એન્ડ અહીંયા રેડી છે ટમેટાનું શાક. શાક એવી બધી થોડી થોડી અપડેટ છે અને બસ એવું બધું હાલે છે ગાઈઝ. તમે કયો કમેન્ટ કરો. તમારી સ્પેશિયલી કમેન્ટ આવી નહીં કે કોઈ ચેલેન્જ કરવી, એટલે હવે મને એમ લાગ્યું કે તમે મને ચેલેન્જ દેવામાં બીવો છો, એટલે મેં કીધું હવે હું તમારી ચેલેન્જ એક્સેપ્ટ ના કરીને હું મારી ખુદની કરી લઉં તો કેવું રહે, સારું જ રહે ને. એટલે એવું બધું છે. હવે જોઈએ, કંઈક વિચાર કરું છું હું. મસ્ત મજાની ચેલેન્જ તમારી સામે લઈ આવીને તો આમ કંઈક એન્ટરટેનમેન્ટની માત્રા હાઈ લેવલની જ હોવી જોઈએ, એટલે થોડોક વિચારવામાં ટાઈમ લાગશે ને.
તો આ તો
અહીંયા આપણે ટેસ્ટિંગ માટે આવી ગયા છે ગાંઠિયા. અભી રિવ્યુ દેતે હે. કાચા છે જરાક નહીં?
હા, કાચા છે, બહુ ચડવાના.
બરોબર જ, જરાક કાચા.
આ કાચા જ રહેવા દેવાના બહુ.
All over good guys. Finally ગરમા ગરમ ઓ ઓ
ચખડ્યો તે પપ્પાને.
પપ્પાને ચખડી એવું. ઓકે, ચાલો દ્યો. ગાંઠિયાના રિવ્યુ પૂછી લઈએ કેવા છે યાર. ચાખો તો ગાંઠિયા કેવા છે ઈ. પણ એક લઈ લ્યો. મસાલો મસાલો કઈ નહીં, તમે ચાખો. હાલો,
લે હા.
બરોબર બરોબર છે. જોઈ છી દહીં તો હાલે, બાકી નહીં હાલે તો વાંધો નહીં, તો નથી દેવા. લઈ લે લઈ લે. ગાઈઝ, આમ અમારા ઘરમાં આમ કઈ નવી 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 વસ્તુ ટ્રાય કરીએ ને તો એમ આમ રિવ્યુ લઈને આમ ફરતું કરવું પડે. Review review, try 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 ને અહીંયા ઓ my God, બીજા. વાહ મમ્મી વાહ, અરે વાહ. ગાઈઝ, આજના વિડીયોનો એન્ડ કરીએ છીએ અહીંયા. I hope કે તમને જોવાની મજા આવી હશે. જો આવી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. Thank you so much for watching this video. Bye everyone, મળીએ એક નવા બ્લોગ સાથે.